નમસ્તે, જિગીશાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે તાજા નારિયેળની બરફી બનાવીશું. તે ખૂબ જ સોફ્ટ અને જ્યુસી બની છે. તો અહીંયા મેં એક શ્રીફળ લીધું છે, નારિયેળ. તો હવે આપણે તેની પાછળનો જે આ કડક ભાગ હોય છે તેને કાઢી લેવાનો છે અને નાના નાના પીસ કરવાના છે. હવે આપણે એને મિક્સર જારમાં એકદમ બારીક પીસી લેવાનું છે. એક પણ મોટો પીસ ના રહે તે રીતે મેં એને પીસી લીધું છે. તો હવે આપણે તેને ચેક કરીશું કે મોટો પીસ છે કે નહીં. તો એકદમ સરસ પીસાઈ ગયું છે. અહીંયા મેં કેક ટીન લીધું છે અને કેક ટીનની અંદર મેં બટર પેપર આ રીતે ગોઠવી દીધું છે અને હવે આપણે તેને ઘીથી ગ્રીસ કરી લઈશું. આની જગ્યાએ તમે કોઈ પણ ડીશ કે થાળીનો પણ યુઝ કરી શકો છો. બટર પેપરથી બરફી નીકળી જાય છે ઝડપથી ટીનમાંથી, તો તે આપણે યુઝ કર્યું છે. હવે આપણે જે નારિયેળને પીસી લીધું હતું તેનું મેઝરમેન્ટ કરવાનું છે. તો તે કેટલા કપ છે તે આપણે જોઈશું. તો અહીંયા આ 2 કપ નારિયેળનું પીસેલું બૂરું છે. તો 2 કપ પીસેલું બૂરું છે, તો 1 કપ ખાંડ અને 1 કપ દૂધનો આપણે યુઝ કરવાનો છે. તો ગેસ ચાલુ કરી દીધું છે. ગેસ પર મેં એક પેન રાખી દીધું છે અને પેનમાં હવે આપણે જે નારિયેળને પીસી લીધું હતું તેનું છીણ છે તેને ધીમી આંચે શેકી લેવાનું છે. 2-4 મિનિટ માટે ધીમી આંચે શેકવાનું છે અને કલર ચેન્જ ના થાય તેનું પણ ધ્યાન રાખવાનું છે. તેથી ગેસ એકદમ ધીમો રાખીને જ શેકવાનું છે. તો આ શેકાઈ ગયું છે. તો હવે આપણે તેમાં ફૂલ ફેટ મિલ્ક મલાઈવાળું 1 કપ નાખી દઈશું. તો મેં એની અંદર 1 cup full fat milk add કરી દીધું છે. હવે આપણે તેને ફરીથી સરસ રીતે હલાવી લઈશું. તમે જોઈ શકો છો દૂધ થોડું થોડું આછું થતું ગયું છે, શેકાઈ રહ્યું છે. હવે એમાં 1 કપ ખાંડ એડ કરી લેવાની છે. ફરી આપણે તેને શેકવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની છે, જે પહેલાં આપણે ધીમી રાખી હતી. તો થોડી જ વારમાં ખાંડ પીગળતી જશે, તેમ તેમ લચકા પડતું આપણું જે આ છે તે થતું જશે. તમે જોઈ શકો છો ખાંડ પીગળતી ગઈ છે. તો આ એકદમ એક નરમ અને ઢીલું ઢાલું છે. એને આપણે લગાતાર હલાવવાનું છે જ્યાં સુધી તે એકદમ સૂકું ના થઈ જાય. વધારે પડતું સૂકું પણ નથી કરવાનું. જમવાની કન્સિસ્ટન્સીમાં આવે ત્યાં સુધી જ આપણે તેને હલાવવાનું છે. અડધી ચમચીથી ઓછું મેં ઇલાયચી પાવડર એડ કરી દીધો છે. તમે જોઈ શકો છો. ફરી હું તેને સરસ રીતે મિક્સ કરતી જાઉં છું અને હલાવતી જાઉં છું. તો તમે જોઈ શકો છો બરફી જામવાની કન્સિસ્ટન્સી આવી ગઈ છે. તો ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે આને આ મિશ્રણને જે ટીન આપણે ઘીથી ગ્રીસ કરીને રાખ્યું હતું તેમાં એડ કરી દીધું છે. સ્પેચ્યુલાથી આપણે આ રીતે લેવલ કરવાનું છે. એક નાની ચમચને મેં ઘીથી આ રીતે પાછળ સ્પ્રેડ કરીને આ રીતે લેવલ કરી લીધું છે, જેથી એક સમાન લેવલ થઈ જાય. હવે આપણે રૂમ ટેમ્પરેચર પર આને ઠંડુ કરવા દીધું હતું, તો ઠંડુ થઈ ગયું છે રૂમ ટેમ્પરેચર પર. તો હવે આપણે તેના પીસીસ કરી લેવાના છે. તમે જોઈ શકો છો એકદમ હાર્ડ હોય તો આટલા સરસ પીસીસ નથી થતા અને એકદમ સોફ્ટ હોય તો પીસીસનો શેપ નથી આવતો. તમે જોઈ શકો છો કેટલો સુપર શેપ આવ્યો છે. તમે પિસ્તા કે બદામથી આને ગાર્નિશિંગ પણ કરી શકો છો. તો એકદમ આસાનીથી આપણી બરફી તૈયાર થઈ ગઈ છે અને નીકળી પણ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, કોમેન્ટ ઓર સબસ્ક્રાઈબ કરવાનું જરૂર.